મારું નામ મંગેશભાઈ પટેલ, રહેવાસી અમદાવાદ ટાઉન હોલ. અમારે ગુરુ પૂર્ણિમાની ઉજવણી વર્ષોથી મોટા હતા ત્યારથી પણ એકદમ સાદગીથી અમારા ગુરુ મહારાજ માનવાવાળા છે. એ પૂજ્ય શ્રી મોટાને કોઈ પણ જાતનું દાન બી આપે તો એ પોતે એને હરાજી કરીને પૈસા મોકલી અને શિક્ષણ ક્ષેત્રમાં જૂના નાના નાના ગામડાઓમાં ઓરડાઓ બનાવડાયા છે ભણવા માટેના. એ અને મોટા દરેકનું પોતાને અંદરથી શક્તિ પ્રેરે એવી સાધના કરવાની વાત કરે છે. જે ચીલા ચાલુ જે આઈટમ હોય છે એવું અમારા મોટા માનતા નહોતા કે ફૂલ હારમાં બી નહીં, અમારે જે એવું તે હોય તો એ ફૂલ હારને બદલે મોટા એવું કહેતા કે ખાલી આટી જ લાવો. એ તો મોટા સાહેબ એમ જ કહેતા હતા કે દીવો કરો છો પણ દીવો ઘી કરવાના બદલે ઘીનો બી તમે સદુપયોગ બી એ કરો. આવા આટલા સાદા મોટા હતા અમારા. અને મોટા એ વખતે તો એટલી બધી તરણ સ્પર્ધાઓ, હોડી સ્પર્ધાઓ કેટલી બધી, અને પીઆરએલ ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીમાં અમે દાન આપ્યું છે, જેનું પ્રથમ એવોર્ડ ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબે મળેલો છે. જેને અત્યારે અમારે અહીંયા આગળ અમે પીઆરએલમાં દર વર્ષે એક બે જુનિયર સાયન્ટિસ્ટ અને એક સિનિયર સાયન્ટિસ્ટને એવોર્ડ હરિઓમ આશ્રમ પ્રેરિતથી આપે છે, પીઆરએલ ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી અમદાવાદ તરફથી. અને આ પ્રમાણે અમારે જે કંઈ પૈસા આવે છે અમે આ પ્રમાણે જ એનો ઉપયોગ કરીએ છીએ, બાકી કોઈ રીતે. અને અમારે અહીંયા સાદગીમાં ખાલી મૌન રૂમ જ છે, નથી કોઈ આરતી કે એવું બધું કંઈ. મૌન રૂમમાં માણસ બેસવા આવે અને એ 7 દિવસને બેસીને એ પ્રમાણે પોતે જાતે મથવા કહેતા હતા મથવાનું. મોટા એમ કહેતા હતા કે તમે આશીર્વાદ એવા રેઢા નથી પડ્યા કે કોઈ આપી શકે તમને, જાતે મથવાનું જ કહેતા હતા મોટા. આ મોટા હતા અમારા પૂજ્ય શ્રી મોટા. હરિઓમ.
મારું નામ મનીષ પટેલ છે. ત્રણ પેઢીથી પૂજ્ય શ્રી મોટાની આસ્થાનો જીવંત દાખલો છે. આજે ગુરુ પૂર્ણિમાના પર્વ પર અમે હરિઓમ આશ્રમ નડિયાદ ભેગા થયા છે. આશ્રમની પ્રવૃત્તિમાં મૌન રૂમો તથા આજે ગુરુ ભક્તો અમદાવાદ, વડોદરા, લોકલ, નડિયાદ, આણંદ, વિદ્યાનગર સમગ્ર જે આજે આપણે ગુરુ પૂર્ણિમા ઉજવીએ એનો પૂરા ભાવથી સવારેથી ગુરુધૂન કરીએ, હરિઓમ ધૂન કરીએ, આરતી કરીએ, ભજનો કરીએ અને ખૂબ ઉત્સાહથી બધા ગુરુ પૂર્ણિમા પર્વ પર ભેગા થઈએ, પ્રસાદી લઈને છૂટા પડીએ. આ મહિમા અમારા ગુરુ હતા ત્યારથી જ ચાલુ છે. આશ્રમનો મુખ્ય હેતુ મૂળ શિક્ષણ અને સમાજને બેઠો કરવો. આપ જોશો સાદગી, સરળતા, બીજી કોઈ પણ જાતની આપણને એ નહીં દેખાય કે અતિશયોક્તિ નહીં દેખાય. ખાલી શિક્ષણને લગતું અને સાદગીને લગતું અમારું આ ગુરુ પૂર્ણિમા પર્વ હોય છે. ખૂબ ધામધૂમથી ખાલી હરિઓમ ગુંજ, પૂજ્ય મોટા રચિત કાવ્યો, ભજનો, કવિતાઓ, હરિઓમ ધૂન કરીએ, મોટાની આરતી કરીને સર્વ ભક્તજનો છૂટા પડીએ. હરિઓમ.